બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. શનિ રવિ સોમ જશોદા કરે ફોન, મારા વાલા ગોકુળમાં વેલો આવજે. શનિ રવિ સોમ જશોદા કરે ફોન, મારા વાલા ગોકુળમાં વેલા આવજો. માખણ મિસરી લાવી ગોવાળિયા જુએ વાટ, મારા વાલા ગોકુળમાં વેલો આવજે. માખણ મિસરી લાવી ગોવાળિયા જુએ વાટ, મારા વાલા ગોકુળમાં વેલો આવજે. શનિ રવિ સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જમનાને કાંઠે આવજે. શનિ રવિ સોમ રાધાજી કરે ફોન, મારા વાલા જમનાને કાંઠે આવજે. સર્વે ગોપી આવે તમે રાસ રમાડો, મારા વાલા જમનાને કાંઠે આવજે. સર્વે ગોપી આવે તમે રાસ રમાડો, મારા વાલા જમનાને કાંઠે આવજે. શનિ રવિ સોમ દેવકીજી કરે ફોન, મારા વાલા મથુરામાં વેલો આવજે. શનિ રવિ સોમ દેવકીજી કરે ફોન, મારા વાલા મથુરા વેલો આવજે. મામા માસીને માયરા ને મા બાપને છોડાવ્યા, મારા વાલા મથુરા વેલો આવજે. મામા માસીને માયરા ને મા બાપને છોડાવ્યા, મારા વાલા મથુરા વેલો આવજે. શનિ રવિ સોમ રૂક્ષ્મણી કરે ફોન, મારા વાલા દ્વારકામાં વેલો આવજે. શનિ રવિ સોમ રૂક્ષ્મણી કરે ફોન, મારા વાલા દ્વારિકા વેલો આવજે. મીરા જુવે વાટ નરસિંહના કર્યા કામ, મારા વાલા દ્વારિકામાં વેલો આવજે. મીરા જુવે વાટ નરસિંહના કર્યા કામ, મારા વાલા દ્વારિકા વેલો આવજે. શનિ રવિ સોમ બોડાણો કરે ફોન, મારા વાલા ડાકોરમાં વેલો આવજે.
શનિ રવિ સોમ બોડાણો કરે ફોન મારા વાલા ડાકોરમાં વેલો આવજે. ગોમતીજી માનાયા ને મન પવિત્ર કર્યા મારા વાલા ડાકોરમાં વેલો આવજે. ગોમતીજી માનાયા ને મન પવિત્ર કર્યા મારા વાલા ડાકોરમાં વેલો આવજે. શનિ રવિ સોમ ભક્તોએ કર્યો ફોન મારા વાલા દર્શન દેવાને આવજે. શનિ રવિ સોમ ભક્તોએ કર્યો ફોન મારા વાલા દર્શન દેવાને આવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.